ગુજરાતના સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજના એડવોકેટ્સ માટે ઐતિહાસિક ક્ષણ ત્યારે સર્જાઈ જ્યારે સમાજનું પ્રથમ સ્નેહ મિલન ગાંધીનગર ખાતે ભવ્ય રીતે યોજાયું. અઢારે જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ગાંધીનગરના સેક્ટર સત્તર સ્થિત ટાઉન હોલમાં યોજાયેલા આ કાર્યક્રમમાં રાજ્યભરના નવસો ચોર્યાસીથી વધુ સક્રિય વકીલોએ હાજરી આપી હતી. સવારના નવ વાગ્યાથી બપોરના બાર ત્રીસ વાગ્યા સુધી ચાલેલા આ સ્નેહ મિલનમાં ગુજરાત હાઈકોર્ટના માનનીય ન્યાયમૂર્તિ શ્રીમતી નિશાબેન ઠાકોર અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ ક્ષત્રિય ઠાકોર સમાજના એડવોકેટ્સ વચ્ચે પરસ્પર સહકાર, એકતા અને સમાજના સર્વાંગી વિકાસ માટે મજબૂત સેતુ રચવાનો હતો. આ પ્રસંગે આયોજકોએ જણાવ્યું હતું કે સમાજના વિકાસમાં વધુ સક્રિય ભાગીદારી સાથે વકીલ મિત્રો વચ્ચે સાથ સહકાર વધે અને એક મજબૂત સંગઠન ઊભું થાય તેવા આશયથી આ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર એડવોકેટ્સ ગાંધીનગર દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ વકીલોએ સમાજ હિત માટે એકતાબદ્ધ થઈ કાર્ય કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ રીતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર એડવોકેટ્સનું પ્રથમ સ્નેહમિલન સમાજ માટે નવી દિશા અને નવી ઊર્જા આપતું સાબિત થયું છે.
આ બેન્ચ ઉપર છું તો હું વકીલોને જોઉં તો એઝ એ જજ, ખાસ કરીને જ્યારે અહીંયા યંગ એડવોકેટ્સ હાજર છે, તો હું કહીશ કે આ શબ્દોને આપ આ ગુણ આ ગુણને આપ કેળવવાની કોશિશ કરો. પહેલું હું જે આપને કહેવા માંગુ છું કે advocate duty is as important as that of a judge. Always remember, while holding a brief, you are standing in the temple of justice. An advocate should be dignified in his dealings to the court, to his fellow lawyers, and to the litigants. He should have integrity in abundance and should never do anything that erodes his credibility. Appearing before the court, the first and foremost thing which the court notices is your appearance. Treat your coat, your band as your uniform. Respect your uniform. તમે ફિલ્મ જુઓ, તમે પોલીસ ઇન્સ્પેક્ટરને યુનિફોર્મમાં જુઓ, તમે આર્મી પર્સનને જુઓ યુનિફોર્મમાં જુઓ, તો તમને શું પ્રેરણા મળે છે? તમે કેટલા ઇન્સ્પાયર થાવ છો? તો વકીલાતના વ્યવસાયમાં તમારો કોટ, તમારો બેન્ડ એ તમારો યુનિફોર્મ છે. તમને એ ડિગ્નિફાઈડ પોઝિશન આપે છે, તો એન્જોય that position. તમારું અપિયરન્સ કોર્ટમાં એવું હોવું જોઈએ કે તમે કોર્ટમાં આવ્યા ને કોર્ટની બહાર જે ગેટ છોડો ને તો પણ જજ તમારી તરફ એક નજર નાખે કે આ વકીલ આવ્યા મારી કોર્ટમાં.
What I mean is not branded wear, but in norms with Bar Council of regulations. ઘણી વખત એ જોઈને ખૂબ જ દુઃખ થાય છે કે young lawyers come with jeans, wearing jeans pant, they don't even close their neck. તો એ અપિયરન્સ તમારું કોર્ટ સમક્ષ ના આવવું જોઈએ. મેન્ટેન that discipline. કોર્ટનું જે વાતાવરણ છે તે ડિસિપ્લિન તમે મેન્ટેન કરો. Never appear in court with long hairs, jeans and with your neck open. તમારું એકદમ નીટ લુક હોવું જોઈએ જ્યારે કોર્ટમાં તમે અપિયર થાઓ ત્યારે. Even when you appear for adjournment, young lawyers, even if you go for praying for an adjournment, carry your papers with you, always read the matter and maintain a short summary of your case. Try to visualize the final hearing of the case. Work strategically on the case. ફક્ત મુદત લેવા બી જાઓ ને તો પણ તમારી જે ફાઇલ છે તે સાથે રાખો. હંમેશા તેનું એકવાર વાંચન કરી જાઓ કે આજે કઈ બાબત માટે તમે આપ જઈ રહ્યા છો, કયા સ્ટેજે છે મેટર. Try to understand. ફક્ત તમારા સિનિયરે મુદત અરજી સાથે તમને જો મુદત માટે મોકલી દે તો એ ના સમજશો કે તમારું કામ પૂરું થઈ ગયું. તમને એ ત્યાં પણ એક તક મળી ગઈ છે. ક્યારેક કોઈ કોર્ટમાં જાઓ અને જો તમને જજ પૂછે, though being a junior lawyer તમે એક એડજર્નમેન્ટ માટે માંગણી કરી રહ્યા છો, પણ કદાચ કોઈ કારણસરથી કોર્ટ તમારી પાસેથી માહિતી માંગવાની કોશિશ કરે કે કયા સ્ટેજે છે મેટર, શું બાબતની મેટર છે, અને તમારા બે ત્રણ શબ્દ બી એ જજને એટલું અપીલ કરી જશે કે જ્યારે તમે નેક્સ્ટ ડેટ ઉપર તમે કોર્ટમાં જશો તો કોર્ટને એક તમારી માટે ટ્રસ્ટ હશે કે ના, આ વકીલ આવ્યા છે ને એને મેટરની ચોક્કસ માહિતી હશે. What I mean strategically is to do research work on the provisions of law involved, to formulate issues involved, to find out judgments, both in your favor as well as against you. ક્યારે બી કોઈ કેસની તૈયારી તમારા જો સિનિયર તમને સોંપે તો હંમેશા એ આદત રાખો કે એક ટૂંકી એની ફેક્ટ્સની તમે સમરી બનાવો, સામેવાળાના જવાબમાં શું તમારા વિરુદ્ધ આવી રહ્યું છે તેને આપ જાણવાની કોશિશ કરો. ઓવરઓલ પ્લીડિંગ્સ જોઈને સમજો કે આમાં ઇશ્યુ શું છે, ઇશ્યુઝ ઓફ ફેક્ટ શું છે, ઇશ્યુઝ ઓફ લો શું છે. ઇશ્યુ ઓફ લોને ધ્યાનમાં રાખીને try to find out provisions of law. Provisions of law કયા કયા ઇન્વોલ્વ છે તે સમજવાની કોશિશ કરો. તેના ઉપર તમે જજમેન્ટ શોધવાની કોશિશ કરો. જજમેન્ટ્સ તમારા વિરુદ્ધ બી હોઈ શકે છે, તમારા ફેવરમાં બી હોઈ શકે છે. જજમેન્ટ્સ તમારા વિરુદ્ધમાં હોય તો તેનો તમારે શું જવાબ આપવાનો છે તે બાબતે તમે વિચારી જુઓ. એની એક તમે બે ત્રણ પાનાની જો આપ સમરી જેવું બનાવી રાખો હંમેશ માટે, તો તમે દાવાના કોઈ પણ સ્ટેજે હશો, you would be immediately able to relate કે હવે મારે આમાં શું કરવાનું છે.
Advocates have a large responsibility towards society. A client's relationship with his or her advocate is underlined by utmost trust. An advocate is expected to act with utmost sincerity and respect. In all professional functions, an advocate should be diligent to the requirements of the law by which an advocate plays a vital role in preservation of societal values and justice system. An advocate is under an obligation to uphold the rule of law and ensure that public justice system is enabled to function at its full potential. Any violation of principles of professional ethics by an advocate is an unfortunate and is unacceptable. Ignoring even a minor violation, misconduct, militates against the fundamental foundation of the public system, justice system. As an advocate, it is your duty to enlighten and encourage the juniors in the profession. An ideal advocate should believe that legal profession has an element of services also. Whenever you get an opportunity, associate yourself with legal services activities. Most importantly, you should faithfully abide by the standards of professional conduct and etiquette prescribed by the Bar Council of India and the rules framed thereunder. I would like to mention here, I have few of my senior brother lawyers who are practicing in High Court. Uh, I would like to mention about Mister Yogendra Thakur. I have opposed him in many criminal appeals matter uh, while he appeared on behalf of legal aid. I mean, uh, એમને જે કહીએ કે જે આરોપીઓ જે વકીલ રોકી ના શકે, પ્રાઇવેટ ખાનગી વકીલોને રોકી ના શકે, તેમને સરકાર તરફથી લીગલ એડ મળે છે, જ્યાં તે વકીલોની મદદ મળી રહે છે. તો આપણા સમાજના યોગેન્દ્રભાઈ ઠાકોર તે પણ આવી રીતના લીગલ એડ તરફથી ઘણી બધી ક્રિમિનલ અપીલોમાં આરોપીઓને તરફથી હાજર થયા છે. તો always try to be, I mean, pro bono active. જ્યાં બી તમને એક તક મળે કોઈ પણ લિટિગન્ટને જે નાણાકીય રીતે સરભર ના હોય, તો હંમેશા એ તૈયારી રાખો કે તમને જે આ સેવા કરવાની તક મળી છે એને તમે ઝડપી લો. હંમેશા એ જરૂરી નથી કે ફી જ મહત્વ છે. ક્યારેક આવા પ્રસંગો બી એવા તમને આગળ લઈ જઈ શકે, તેમના આશીર્વાદ તમને ક્યાં લઈ જઈ શકે. આ બી એક તક છે સારું કર્મ ભેગું કરવા માટેની, તો એ તક આપ ક્યાંય ચૂકતા નહીં.
બીજું, આપને જે પ્રોફેશનલ કન્ડક્ટ વિશે મેં જે કીધું તેના વિશે હું થોડુંક કહીશ કે તમે આપ સૌ આપણે માહિતગાર હશો આ બાબતથી કે સ્ટાન્ડર્ડ્સ ઓફ પ્રોફેશનલ કન્ડક્ટ ને etiquette Bar Council of India A regulations છે. તે રેગ્યુલેશન્સનો કોઈ બ્રીચ ક્યાંક અનાદર ના થાય તમારાથી જાણીએ અજાણીએ, એટલા આપ સચેત રહો. Every advocate shall, in the practice of the profession of law, bear in mind that anyone genuinely in need of a lawyer is entitled to legal assistance, even though he cannot pay for it fully or adequately, and that within the limits of an advocate's economic condition, free legal assistance to the indigent and oppressed is one of the highest obligations as an advocate owes to a society. I sincerely hope that this is followed by young lawyers of today and provide that much needed assistance to people in genuine need and thereby maintain the dignity and reputation of the profession. In the art of advocacy, there is a very important and essential ingredient that needs to be demonstrated, be it any profession, in order to achieve success, that is industry. વકીલાત બાબતે એક બહુ ખૂબ ઉમદા કહેવત છે, કે છે કે "Live like a hermit, work like a horse." તમે જે આ વ્યવસાયમાં કદાચ શરૂઆતના, જે વિક્રમભાઈ કહે છે કે પાંચ વર્ષ તમારે ખૂબ જ એને મહેનત આપવાની છે, તો આ પાંચ વર્ષ તમે એવી રીતના આપો કે જ્યારે તમે એક સાધુનું જીવન જીવી રહ્યા છો. એક જે ઘોડો જે તમને કહે ને કે આપણે મહેનત કરે છે, તે મહેનત તમારે આપવાની છે. કદાચ અમારા બધાને જે અનુભવ છે, દરેકના અનુભવો છે જે ડાયસ ઉપર આપ બેઠા છે મહાનુભાવો, કે શરૂઆતમાં ઘણી તકલીફો બધાએ સહન કરી છે, પણ ક્યારેક એ સમય આવશે કે એ જ તકલીફો આપને ક્યાંય આગળ લઈ જશે. એટલે મહેનત કરવામાં ક્યાંય કોઈ પાછા ના પડતા. મારા જમણા હાથમાં મારું નસીબ છે, પણ મારા ડાબા હાથમાં મારી મહેનત છે. નસીબ કદાચ મને એક સમયે એક ડગલું પાછળ પાડે, પણ મારું ડાબો હાથની મહેનત ક્યાંય મને લઈ જશે, એ તમારી તૈયારી રાખજો. એ હંમેશા એ ભાવના તમારા મનમાં રાખજો.